Anand માં વાસ્મો દ્વારા ત્રણસો પંચાવન ગામ માટે ફિલ્ડ ટેસ્ટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી ગ્રામજનો ગમે તે સમયે પાણીનું પરીક્ષણ કરી શકશે. આ સુવિધાનો પ્રારંભ એક ઓક્ટોબરથી કરવામાં આવશે. વાસ્મોના જિલ્લા કોઓર્ડિનેટર વિરલ પટેલે જણાવ્યું હતું કે પાણીની ચકાસણી કરીને ગણતરીના સમયમાં પાણીમાં કયા તત્વોની ઉણપ છે તે જાણી શકાશે. હાલમાં પ્રાયોગિક ધોરણે ટેસ્ટિંગ કરાઈ રહ્યું છે.
છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની ગુણવત્તા ઉપર સવિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે પીવાના પાણીની ગુણવત્તાની ચકાસણી ગ્રામ કક્ષાએ થાય તે માટે એક એફટી કીટ સરકાર દ્વારા આપવામાં આવી છે. આપણે આણંદ જિલ્લાની વાત કરીએ તો ત્રણસો ને એકાવન ગ્રામ પંચાયતોની અંદર આપણે આ કીટ આપવામાં આવી છે, જેનાથી ગામનું પાણી ગામમાં ટેસ્ટિંગ થાય અને પીવાના પાણીની ગુણવત્તા જાણી શકાય. અગાઉ આ ટેસ્ટિંગ માટે જિલ્લામાં બે લેબોરેટરી ઉપલબ્ધ હતી, એક પેટલાદ અને આપણી પાસે આણંદ. આણંદ અને પેટલાદમાં બે લેબોરેટરી ખાતે ત્યાં પીવાના પાણીના નમૂનાનું પૃથ્થકરણ થતું હતું, પરંતુ સમયનો બચાવ થાય, ગામ કક્ષાએ પીવાના પાણીની ચકાસણી થાય તે માટે સરકારશ્રી દ્વારા આ એક એફટી કીટનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જિલ્લાના તમામ પાણી સમિતિને, ગ્રામ પંચાયતને આપણે આ તાલીમ આપી અને એફટી કીટ દ્વારા અત્યારે ચકાસણી કરી રહ્યા છે.